ગરમીમાં શેકાઈ રહ્યા છે. સમગ્ર જીવસૃષ્ટિ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત જિલ્લાના નાના બાળકોમાં વોમિટિંગ, ડાયરિયા, તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. શહેરની સાર્વજનિક હોસ્પિટલ સહિત અન્ય હોસ્પિટલોમાં નાના બાળકોના બીમાર પડવાના કેસોમાં વધારો જોવા મળ્યો છે. નાના બાળકોના બીમાર પડવાના દૈનિક બનાવોમાં નોંધવા નોંધપાત્ર વધારો થયો છે. નાના બાળકોને ગરમીથી બચવા માટે બાળ રોગના નિષ્ણાંત દ્વારા બાળકોને ગરમીથી બચવા માટેના ઉપાયો જણાવાયા છે. તે મુજબ છ માસથી નાના બાળકોને પાણી ન આપતા તેને માત્ર ને માત્ર માતાનું ધાવણ આપવું જોઈએ. છ માસથી મોટા બાળકને નિયમિત સમયે પાણી પીવડાવવું, પાણીવાળા ફળોનું સેવન સહિત બાળકોને ગરમીના સમયમાં ઘરમાંથી બહાર ન કાઢવાની સલાહ આપવામાં આવી છે. ત્યારે ગરમીના સમયમાં નાના બાળકો બીમાર ન પડે તે માટેના માતા પિતાએ પણ તેમના બાળકોનું ધ્યાન રાખવું સલાહભર્યું છે.
છેલ્લા એક અઠવાડિયાથી અરવલ્લી જિલ્લા અને સમગ્ર ગુજરાતની અંદર જે પ્રમાણે ગરમીનું તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર પહોંચી રહ્યું, ત્યારે જે પ્રમાણે નાના બાળકોની અંદર વધારે પડતી ગરમીની અસર થતી હોય, ત્યારે આપણા જોડે બાળક નિષ્ણાત નીલ પટેલ આપણા જોડે જોડાયા છે. તેમના જોડે ચર્ચા કરીશું કે સાહેબ, જે પ્રમાણે હાલ ગરમીનું પ્રમાણ વધારે છે અને બાળકોમાં સૌથી વધારે ગરમીનું જલ્દી અસર થતી હોય છે, શું કહેશો આપ સાહેબ?
બિલકુલ. અત્યારે વેકેશનનો ગાળો ચાલી રહ્યો છે અને ગરમીનું પ્રમાણ પણ છેલ્લા અઠવાડિયાથી બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે જઈ રહ્યું છે, જ્યારે આપણા મોડાસામાં અને ગુજરાતમાં તો તકેદારીના ભાગરૂપે બાળકોને પૂરતા પ્રમાણમાં પોષણ એટલે કે પાણી મળવું જરૂરી છે, કેમ કે અત્યારે ઝાડા ઉલટીના કેસ બહુ ચાલી રહ્યા છે. એના કારણે એકદમ વધુ માત્રામાં તાવ આવી રહ્યો છે કે હાઈ ગ્રેડ ફીવર અમારી ભાષામાં જે કહેવાય. તો બને એટલું બાળકોને અત્યારે આટલી ગરમીમાં બપોરના સમયમાં બહાર ના રમવા દેવા, તકેદારીના પગલાં રાખવા, બને એટલું વધુ પડતું પાણી પીવડાવવું, નેચરલ ફ્રૂટ્સ આપવા, એ બધું બહુ જ જરૂરી છે. અને છ મહિનાથી જે નાના બાળકો છે એના માટે પૂરતા પ્રમાણમાં મમ્મીનું જ ખાલી ધાવણ આપવું જરૂરી છે અને છ મહિના સુધીના બાળકને ઉપરથી પાણી આપવું જરૂરી નથી. પૂરતા પ્રમાણમાં તમે જો મમ્મીનું ધાવણ આપો છો તો એમાં પણ ધાવણમાં પણ માતાના ધાવણમાં જ બાળકને પૂરતા પ્રમાણમાં પાણી મળી જાય છે. તો છ મહિનાનું બાળક છે એના માટે મધર મિલ્ક જ કે મમ્મીનું ધાવણ જ આપવું જરૂરી છે. અને છ મહિનાથી ઉપરના જે બાળકો છે એમના માટે પૂરતા પ્રમાણમાં ઉપરથી પાણી અને હાઇડ્રેશન મેન્ટેન કરવું, મતલબ પૂરતા પ્રમાણમાં ફ્રૂટ્સ અને નેચરલ જે રિસોર્સ છે એ બધું આપવું જરૂરી છે.
સર, જે પ્રમાણે હાલ ગરમીના કારણે મોટા તો નહીં પણ બાળકોમાં પણ વધારે લૂ લાગવાના પ્રશ્નો વધારે થતા હોય છે અને અત્યારે હાલ કેવા પ્રકારના ઉંમરના બાળકોને વધારે પ્રશ્નો જોવા મળે છે સાહેબ?
અત્યારે ખાસ તો નવા જન્મેલા બાળકોને, કેમ કે આટલી બધી ગરમીના કારણે પૂરતા પ્રમાણમાં ફીડિંગ ના મળવાના કારણે નવા જન્મેલા બાળકોને અને બે વર્ષ સુધીના બાળકોને વધુ પ્રમાણમાં ડિહાઇડ્રેશનના કેસીસ જોવા મળે છે. તો એમના માટે પૂરતા પ્રમાણમાં પાણી આપવું, હાઇડ્રેશન મેન્ટેન કરવું, માતાનું ધાવણ આપવું એ બધું બહુ જરૂરી છે અત્યારે. અને કંઈ પણ એવા લક્ષણો લાગે કે વોમિટિંગ છે, ડાયરિયા છે અથવા ફીવર બહુ છે અથવા બાળક પૂરતા પ્રમાણમાં પોષણ નથી લેતું અથવા બાળક ઢીલું લાગે છે, તો તમે બાળકોના દવાખાને અથવા કોઈપણ નજીકના દવાખાને બાળકની તકેદારીના ભાગલા રૂપે એકવાર તમે ડૉક્ટરની વિઝિટ લેવી અત્યારે જરૂરી છે.
ચોક્કસ સાહેબ, આપનો આભાર છે. જે પ્રમાણે નીલ પટેલ ડૉક્ટરે જણાવ્યું કે જે પ્રમાણે ગરમીના કારણે બાળકોની અંદર ફીવર છે કે ઝાડાઉટીના કેસો છે વધી રહ્યા છે, ત્યારે અલગ અલગ પ્રકારે તેમણે કહ્યું કે સાચવણી રૂપે તકેદાર રાખવી જોઈએ અને બાળકોને બીમાર થતા બચાવવા જોઈએ. Nirav Prajapati, India news, Aravalli.
છીએ. નીલભાઈનું.